પોરબંદર એરપોર્ટ પર આજે બપોરના 12થી 12:30 વાગ્યાના અરસામાં ભારતીય કોસ્ટગાર્ડનું એલએચ હેલિકોપ્ટર કોઈ ટેકનિકલ કારણોસર ગંભીર રીતે ક્રેશ થયું હતું. હેલિકોપ્ટર ક્રેશ થતાં પોરબંદર ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો, પરંતુ ઘટના એટલી વિકરાળ હતી કે હેલિકોપ્ટર ધડાકાભેર ક્રેશ થતાં હેલિકોપ્ટરમાં રહેલ પાયલોટ, કો પાયલોટ સહિત ત્રણેય ક્રૂ મેમ્બરોનું દુઃખદ મોત નીપજ્યું હતું. હેલિકોપ્ટર ક્રેશ થતાં જ ઇજાગ્રસ્ત થયેલ તમામ ત્રણેય ક્રૂ મેમ્બરોને સારવાર અર્થે પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ ત્રણેય જવાનોને મૃત જાહેર કર્યા હતા. ઘટનાની જાણ થતાં જ પોરબંદર જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા સહિત પોરબંદર પોલીસનો કાફલો ભાવસિંહજી હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો. તો સાથે જ કોસ્ટગાર્ડના ડીઆઈજી પંકજ અગ્રવાલ સહિત કોસ્ટગાર્ડના અધિકારીઓ અને જવાનો મોટી સંખ્યામાં હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. ઘટનામાં જે જવાનો મૃત્યુ પામ્યા છે તેમાં commandant Saurabh, deputy commandant SK Yadav તથા મનોજ પ્રધાન નામના જવાનો જે છે તે આજે અકસ્માત થતાં મૃત્યુ પામ્યા હતા.
हेलीकॉप्टर क्रैश हुआ है, घटना मिली है, क्या?
कोस्ट गार्ड का जो प्लेन क्रैश हुआ है, उसी वजह से तीन लोग जो सवार थे उसमें, वो शहीद हुए हैं। बहुत दुखद और हृदयद्रावक घटना है। इस दुखी घड़ी पे उसका परिवार के साथ हमारी सबकी और सारे भारत का परिवारजनों की संवेदनाएं हैं। परम कृपा परमात्मा ये उसके परिवार पर जो आफत आई हुई है, अणधारी आफत हुई हुई है, वो सहन करने की शक्ति प्रदान करें। वैसी तरह कोस्टगार्ड परिवार को भी ये दुख सहन करने की शक्ति प्रदान करें। और हम परमात्मा से प्रार्थना करते हैं कि इन फ्यूचर ऐसा हादसा न बने। बस मेरे को इतना ही कहना है।
પ્રાથમિક મળતી માહિતી મુજબ હેલિકોપ્ટર ક્રેશ થતાં મૃત્યુ પામેલા કોસ્ટગાર્ડના ત્રણેય કર્મચારીઓના વીડિયો રેકોર્ડિંગ સાથે ફોરેન્સિક પીએમ માટે થઈને પેનલ પોસ્ટમોર્ટમ માટે જામનગર અથવા મુંબઈ ખાતે ડેડ બોડી લઈ જવા માટે થઈ અને કાર્યવાહી કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે લેન્ડિંગ સમયે કયા કારણોસર હેલિકોપ્ટર ક્રેશ થયું છે તેને લઈને હાલ તપાસ હાથ ધરવામાં આવનાર છે. ત્યારે થોડા મહિના પહેલાં પણ પોરબંદર કોસ્ટગાર્ડનું એક હેલિકોપ્ટર દરિયામાં રેસ્ક્યુ ઓપરેશન વેળાએ ક્રેશ થતાં તે સમયે પણ ત્રણ ક્રૂ મેમ્બરો શહીદ થયા હતા. ત્યારબાદ થોડા સમયની અંદર જ ફરી એક વખત આ જ પ્રકારની હેલિકોપ્ટર ક્રેશ થવાની દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં પણ ત્રણ ક્રૂ મેમ્બરો છે તેઓના મોત નીપજ્યા છે, જેને લઈને કોસ્ટગાર્ડના જવાનો અને અધિકારીઓમાં ભારે શોકની લાગણી જોવા મળી રહી છે.
जी, आज गुजरात कोस्ट गार्ड का हेलीकॉप्टर क्रैश हुआ है, कितने टाइम घंटे बजे ये बनी है?
पोरबंदर एयरपोर्ट पे आज कोस्ट गार्ड का एक एडवांस लाइट हेलीकॉप्टर दोपहर 12 बज के 10 मिनट पे लैंडिंग के टाइम पे क्रैश हुआ है। क्रैशिंग के टाइम पे हेलीकॉप्टर में तीन क्रू मेंबर्स मौजूद थे। तीनों को तात्कालिक रेस्क्यू करके पोरबंदर की भावसिंह हॉस्पिटल में एडमिट करवाया था, बट अनफॉर्चुनेटली तीनों क्रू मेंबर्स जो है वो सर्वाइव नहीं कर पाए और तीनों की इस दुखद घटना में मृत्यु हुई है। इसमें जो कोस्ट गार्ड का रूटीन सॉर्टी जो बोलते हैं, वो हेलीकॉप्टर रूटीन सॉर्टी पे से वापस आके लैंडिंग कर रहा था, उस टाइम पे रनवे के पास ये दुर्घटना हुई है।
કોસ્ટગાર્ડના એલએચ હેલિકોપ્ટર ક્રેશ થવાની ઘટનામાં ત્રણ ત્રણ કોસ્ટગાર્ડના ક્રૂ મેમ્બરોના દુઃખદ મૃત્યુ થતાં મૃતકના પરિવારજનો સહિત પોરબંદરના શહેરીજનો પર પણ ઘટનાને લઈને શોક વ્યક્ત કરતા જોવા મળ્યા હતા. ત્યારે તપાસ બાદ જે એ વાત જાણી શકાશે કે આ ક્રેશ કયા કારણસર થયું, જેથી આવડી મોટી દુર્ઘટના સર્જાઈ હતી, તે તો કોસ્ટગાર્ડની તપાસ બાદ જ સામે આવી શકશે.